હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? કેમ કે આપણે અત્યારે બ્લોગ બનાવવાનું ત્યાર ચાલુ કરી દીધું છે અને આપણે જુઓ છો કેમ છે. જુઓ, આપણે આ વાડી છે ને આપણે ઓલે ઓ my God, જુઓ કેમ આપણી ખેતી છે. જે છે એ આપણે આમાં રહીને ત્યાં સુધી આ આપણું છે એમ કરીને હાલવાનું. કેમ લાગે તમને? જુઓ, કોમેન્ટમાં કરો કે ભાઈ આ વાડી તમને કેમ લાગી, ને જેને પણ કરવી હોય તો આપણે દાદાએ નંબર દીધો હતો રોપડાનો, કોન્ટેક મોબાઈલ નંબર નાખેલો છે, તો કોન્ટેક કરો ને આગળ ને આગળ આમ શેર કરો વિડીયાને, જેથી બધાને ડ્રેગન ફ્રૂટના રોપા મળી રહે ને જાણકારી મળી રહે કે ડ્રેગન ફ્રૂટ આ આસાનીથી થાય છે. ને જુઓ કેમ મજા. સુરત દાદા હાથમાંની ચારે છે ફૂલ ને આપણે શૂટ કરીએ છીએ. જો કેમ પડખે ટ્રેક્ટર હાલે છે. આમાં આ તો ખેતી કહેવાય મારા વાલા, આમાં નૈત નવા અવાજ આવે સુમ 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 કરતા. આ તો જિંદગીની મોજ છે કે ખેતી કરો, શરીર છૂટું રહે. અને તમે નોકરી કરો તો પછી તો ટાઈમ ટુ ટાઈમ હોય ને આ બધું. ને ખેતીમાં તો એવું કાંઈ હોય નહીં, એમાં સોટી જ રહેવાનું હોય એમ. આમાં અમુક સમય કલાકો કામ કરીએ ને તો આપણું કામ થઈ જાય. આમાં કસરત થઈ જાય. આમાં એમ કહેતા હોય ને માણા કે બોડી ન બને એમ, બોડી બની જાય, બધું બની જાય. આ એક છે ને પર્સનાલિટી આપણી ન બને કે દેશી દેશી ગામડાનો સોરો, દેશી ગામડાનો સોરો હું શું કરી જાણી, સિટીવાળો ન જાણીએ કે કેમ કે સિટીવાળાને ખાલી આપણો એક ગમો લાગી જાય ને તો એ મરી જાય. તો કહેતા ને એ ક્યાં બોલતે હો, ये मजदूर का हाथ है कातिया, लोहा पिघल कर उसका आकार बदल देता है। और ये किसान है भाई, खेती करते करते हम उसकी समस्या उछाल देते हैं। ठीक है, ये काम करने के लिए हमें रात दिन एक करना એક કરવો પડે આમાં.
એટલે આ બધું છે ને બધા કહે ને કે ભાઈ ટેટસમાં સારું લાગે, આઈ એમ ફાર્મિંગ કિસાન, બધું ખોટું છે. રિયલ તમે કામ કરો ને, પાવડો ને ઉપાડો ને, ત્યારે તમને ખબર પડે કે આ વસ્તુ શું છે એમ. આનો કોઈ આનો કોઈ ખેતીવાડીનો કોઈ ટ્રેન્ડ બ્રેન્ડ ન હોય. ખેતીવાડી કે જે કામ કરો એ મોટું આપણે આપણી ખુશી કે આપણે ઊભા થઈને આપણી વાડીમાં જોઈ એટલે આપણને એમ થવું જોઈએ કે બસ આવું ને આવું આપણી વાડીમાં કાંઈ રોગ ન આવે ને કામ કરતા રહીએ એમ. તો મારા વાલા મિત્રો, આપણે એક ભૂલ ખાઈ ગયા છે યુટ્યુબની અંદર. એ ભૂલ અત્યારે આપણને આજ ખબર પડી કે ભાઈ આપણે મોનિટાઈઝ ચેનલ થઈ જાત, પણ આપણે પ્રોબ્લેમ એ આવ્યો કે આપણને આવી ખબર નહોતી. આપણે એક દાદાનો વીડિયો છે, એમાં એક મિલિયન વ્યૂ છે આપણા ઓલામાં. હા, એ મિલિયન વ્યૂ આપણે છે ને થઈ ગયા હતા અને આપણો કે કહીને આમાં બધું મને બહુ ઝાઝી ખબર ન પડતી, પણ પછી એક ભાઈબંધ આજ મળ્યા ને ત્યારે ખબર પડી કે ભાઈ તમારે કહેવું ને તો થઈ જાત તમારે એમ. આઈ એમ બોસ. હમ તો મારા વાલા મિત્રો, આપણી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને નાનો માણસ છું એમ કરીને સપોર્ટ કરજો. કેમ કે હું દાઢીવાળો છું પણ કામનો માણસ છું. એવું નથી કે દાઢીવાળા છોકરા બધા ક્યુટ હોય, આપણે ખરાબ દેખાય, પણ આપણા શોખ છે કે ભાઈ આ દાઢી બાઢી આવું તો હોય એમ. સમસ્યા દાઢી કરવાનો આપણને બહુ શોખ નથી. એમ ખુશી તો આ વાતની છે આપણને કે ભાઈ આપણે, હું એક એવો માણસ છું, કેટલું આવ્યું ને કેટલું ગયું. હમ જ્યારે હવે સક્સેસ થાવ ને ત્યારે હવે એ આપણી માતાજીની દયા છે. કેટલાય ધંધા કર્યા મેં, હીરા કે હા, કપાસ વીણ્યો, શેરડી કાપી, પછી દાડીએ જો, પછી રસ્તા હારા કર્યા, ગટરું હાર્યું કર્યું. પણ કહીને આપણું કોઈ ન હોય ને જ્યારે આપણું ઘર હોય, ઘર એટલે આપણા ઘેરે મા બાપ હોય ને એ બધું હોય કે ગમે ત્યારે હાલ્યા આવજો બટા એમ. તમારે યાદ રાખજો, ગમે એવું હોય, ઘરમાં સમસ્યા ગમે એ થાય, પણ મા બાપ છે ને એ જ તમારી હાસી દોલત છે. પછી તમે તમારા પુત છોકરા છોકરી છે ને ઘરનો પરિવાર એ તમારી દોલત પછી કહેવાય. બાકી મા બાપ હોય ને ત્યાં સુધી તમે છે ને એમ જીવો કે નહીં અમે ક્યાંક છીએ એમ. પણ જેના જેના મા બાપ એ છે ને ભાઈ, એને ખુદને એમ છે કે ભાઈ મારી જિંદગીમાં છે ને મેં કેટલું બધું ખોઈ નાખ્યું એમ. પૈસા છતાં એને ક્યાંય કાંઈ હોય નહીં ને મૂલ્ય, તો એ એક મા બાપ છે એમ. એટલે અભિમાનનું કોઈ અભિમાન ન કરવું, બીજું કાંઈ નહીં. ગમે એટલા તમારે ક્યાં પૈસા આવે, કાંઈ ન આવે ને તો કાંઈ નહીં, ભૂખ્યા હુઈ દાદો, ભૂખ્યા હુઈ દઉં. તમે એકવાર તમે ગરીબી હોય ને એને વિચારતો કે આ ગરીબી કેવી વસ્તુ હોય એમ. કે મેં તો જોઈ લીધું ગરીબી શું છે શું નથી, ને હજી હું જોતો હતો, હું કંઈ મોટો માણસ નથી એમ. આપણી તો સલાહ એવી છે કે જે હોય બટકું રોટલું ખાઈ લેવું. આપણા હાથમાં તાકાત છે ને તો આપણે એમ વિચારો ઊભો થવું ને સવારમાં તો એમ કરીને ઊભું થવું કે ભાઈ હું આજ એટલું કામ કરી નાખી ને એટલું મારથી થઈ જાય તો મને મજા આવશે એમ. બાકી તમે છે ને આ યુગની અંદર તો મિટિંગો ને એવું થાય છે, બધું કરે છે બધા છોકરા અત્યારે કે હાલો આની વાડીએ મિટિંગ કરવી ને અહીંયા કરવું, એમાં બહુ મજા નહીં. હં મજા નહીં. આપણા મા બાપ કેમ રહેતા એ જોવાનું, આપણે શું કરવું, આપણે કોના છોકરા છીએ નામ ઉલઝાવાનું, બીજી પબ્લિક કરે ને એવું નહીં કરવાનું.
તો હવે આપણી વાડીમાં આપણે આવી વાત કરતા રહી ને આપણી વાડીની વાત કરતા રહી કે માણસને આ આપણો એક સંદેશ છે યુટ્યુબ દ્વારા કે તમે કામ કરો, બધું કરો, પણ બધું ધ્યાન રાખી રાખીને કરો, મજા આવશે. ને હું તમને કહું, આ સમયમાં છે ને તમે કામ કરો ને તો જ સારા લાગો, બાકી તમારી વેલ્યુ કાંઈ નથી. અને આ વાત સાચી છે, આ કામથી નહીં પૈસાથી હાલે આ દુનિયા અત્યારે. પહેલાં પૈસાથી ન હાલતી, અત્યારે છે ને પૈસા હોય ને તો તમને બોલાવે, નકર તમે ખાલી ફાટી ગયેલા લુગડા પહેરીને તમે ગામમાં હાલ દો, ખાલી તમારા હાવ હો માણા વાતો કરશે કે એને આવી પરિસ્થિતિ થઈ ગઈ એમ. ને આ આપણે જોઈ લીધા રિયલ દાખલા જોયેલા એમ, મારી હી કે વાતો કરેલી છે કે ભાઈ એમાં કાંઈ છે નહીં એમ. હા ભાઈ, એને જે લાગતું હોય બદનામ તો બધા કરવાવાળા હોય અત્યારે, ને એવું આપણે માથે ઓઢી ન લેવાય. તો આપણે મેન વાત ઉપર આવીએ અત્યારે. તો જે છે ને આપણે આ છે ને આ ડ્રેગન ફ્રૂટ છે. આપણે આજે એક વાડીએ ગયા હતા કોટડીવાળાની ઓલે સિત્તરભાઈ કરીને, સિત્તરભાઈ બલદાણિયા. આપણે એના ડ્રેગન અને આપણા ડ્રેગનને હારે સરખાવીએ ને તો એ ભાઈને અત્યારે તો આપણે આ રીતે છે ને એને આ રીતે નથી. અત્યારે આપણે આ ત્રીસ મહિના થઈ ગયા છે આ ડ્રેગનના, અને આ ત્રીસ મહિનામાં આવો ગ્રોથ નથી એમ. તો આપણે તો આ ત્રીસ મહિનામાં ડ્રેગન ક્યાં પહોંચ્યું. તો જલ્દીથી જલ્દી છે ને આપણા ડ્રેગનના રોપાની કોન્ટેક કરો ને જલ્દી જોવો. આપણે એક વર્ષની અંદર આપણે ડ્રેગન લાવતા કરી દઈએ, સારી મહેનત હોય ને તો. પછી તમે એમાં ન કાંઈ પોગો તો પછી તો કાંઈ ન થાય એમ. તો અત્યારે આ ખીલી ઉઠ્યા આપણને એમ લાગે હમણાં આ બોલ છે એમ. આ ડ્રેગન એવા છે અત્યારે, એમાં મને ખુદને ભરોસો નથી અત્યારે કે મેં મહેનત કરીને એમાં મને સફળતા મળી એમ. મેં કોઈનું ખરાબ નહીં કર્યું એમ. ખરાબ કર્યું હોય ને તો આવું ન થાય, બે પાંદડે ન થાય આપણે. હમ ને આપણે માતાજીને દયા હે.
જે કામ કરીએ ને આપણે મનથી કરીએ, નકર આપણે ના પાડી દઈએ ભાઈ કે આપણે આ કામ મને ને પોહાતું ભાઈ. હા, એ તો આપણે શેઠ હોય તોય કહી દેવાનું કે આપણને આ કામ વધી જાય તોય કહી દેવાય કે ભાઈ આમને કામ વધે. આપણને અત્યારે કહે છે બધાય તારે એટલામાં કેમ પોહાણ થાય, પણ હું આપણી હાલત બહુ ખરાબ છે અત્યારે. આપણે કાંઈ પૈસાવાળા નહીં, પૈસાવાળાના દીકરા નથી. એમ જો ધનિયા, એ ગુજરાતીમાં આને એમ કહેવાય મેથ કોથમરી, કેમ લાગી? તો મારા વાલા મિત્રો, આપણો વીડિયો છે ને શેર કરજો ને સબસ્ક્રાઈબર કરી લેજો નવા હોય તો. આપણને બહુ કંઈ એડિટિંગ બેડિટિંગ કંઈ ફાવતું નથી, દેશી ગામડાનો સોરો. હમ એમ પછી ઓલા ઘોડે થાય કે ભાઈ શું કહેવાય, અમેરિકા જો ને પછી સંડાસમાં લાવવાનો ઓલા પાદ આપણે પગ મૂકવા સંડાસ આવવા જાય ને, એને કેમ ઓલા ડોશીમાં પગે લાગ્યા એની ઘોડે થાય કે અહીંયા ભગવાન આવ્યા એમ. પણ એ સમય બધો એવો હતો, અત્યારે બધાને ખબર હોય કે શું છે. આ છે આપણે પડખેલી વાડી. કેમ? હાલો મારા વેલા મિત્રો.